વલસાડના છીપવાડ પાસે એક બુટલેગરની દારૂ ભરેલી કારે બે વ્યક્તિને અડફેટે લીધા અને કાર પલટી ખાઈ ગઈ. તારીખ આઠ જુલાઈ, સોમવારના રોજ મળસ્કે પાંચ કલાકના અરસામાં બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ,
વલસાડમાં બુટલેગરો બેફામ બન્યા છે, જેમાં અવારનવાર બુટલેગરો દારૂ ભરેલી કારથી અકસ્માત કરતા હોવાના બનાવો હવે સામાન્ય બન્યા છે. ત્યારે દારૂથી ભરેલી કારમાં બુટલેગર વહેલી સવારે એક રાહદારી મહિલા અને મોપેડ ચાલક વ્યક્તિને અડફેટે લીધા બાદ દારૂ ભરેલી કાર પલટી ખાઈ ગઈ હતી, જેમાં મહિલા અને મોપેડ ચાલકને ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બુટલેગર કાર મૂકી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ બનાવ અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડમાં વહેલી સવારે આશરે પાંચ વાગ્યાના સુમારે એક ટાટા Nexon car number G J fifteen C G eight six three ફોરમાં દારૂ ભરીને પૂરપાટ ઝડપે બેચર રોડ કેરી માર્કેટ તરફથી છીપવાડ તરફ આવી રહી હતી, જે દરમિયાન પેટ્રોલ પંપ નજીકથી પસાર થઈ રહેલી એક રાહદારી મહિલાને અડફેટે લીધા બાદ છીપવાડ ગન્નાળા તરફ જતા માર્ગ પર સામેના છેડેથી Access moped number G J fifteen D A two five four ફાઇવના ચાલક શ્યામબલી કે પ્રજાપતિ, ઉંમર વર્ષ અડતાલીસ, રહે કૈલાસ રોડ, વૈશાલી પાર્ક નાઓને અડફેટે લેતા તેમના માથા અને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમને સારવાર માટે વલસાડની લોટસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બાદ કારમાં સવાર બુટલેગર કાર મૂકી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ બનાવ અંગેની જાણ પોલીસને થતાં પોલીસ સ્થળ પર પહોંચી હતી અને દારૂ ભરેલી કારને રસ્તા પરથી ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. કારમાં આગળ અને પાછળ મોંઘા કિંમતનો દારૂ હોવાનું પણ જાણવા મળ્યું છે. હાલ તો આ બુટલેગર કોણ છે તે જાણી શકાયું નથી, ત્યારે પોલીસ આવા બેફામ બુટલેગરો સામે કડકમાં કડક કાર્યવાહી કરે અને સજા થાય તેવી માંગ ઉઠવા પામી છે.